જય માતાજી. આજે આપણે બનાવીશું દમ આલુ। દમ આલુ જલ્દી બની જાય તે રીતે આપણે આજે બનાવીશું. મેં અહીંયા ઝીણા ઝીણા બટેકા દસથી બાર લીધા છે. તેને સરખી રીતે છોલીને આપણે લઈ લેવાના છે. છોલ્યા પછી તેને સરખી રીતે ધોઈ લઈશું. ધોઈને તેનામાં આપણે ફોક ચમચીથી આપણે તેમાં કાણા કરી લઈશું. તમે કોઈ પણ વસ્તુથી કાણા કરી શકો છો. કાણા કરવા ખૂબ જરૂરી છે. હવે આપણે અહીંયા ત્રણ ડુંગળી લઈ લીધી છે, ત્રણ ટમેટાં અને ત્રણ ચાર લીલા મરચાં લઈ લીધા છે. ડુંગળીને છોલીને આખા ભાગ નહીં કરવાના, આવી રીતના ચાર ભાગ કરીને રાખવાના. ટમેટાને પણ એ જ રીતે વચ્ચે ચીરા પાડીને રાખવાનું અને લીલા મરચાંને પણ કટ કરીને આપણે બટેકા સાથે બાફી લેવાના છે. હવે બટેકા પછી ડુંગળી, ટમેટાં, લીલા મરચાં અને લસણ, આદુનો ટુકડો અને લીલા ધાણાની દાંઠી, ધાણા નહીં નાખવાના, દાંઠીનો સ્વાદ સારો આવે છે. અને એક ગ્લાસ પાણી ઉમેરીને આપણે તેને એક સીટી થવા દેવાની. એક સીટી થઈ ગઈ છે આપણી. હવે આપણા ટમેટાં, લીલા મરચાં અને ડુંગળી બફાઈ ગયા છે બધા. તો ટમેટાં, ડુંગળી તે અલગ વાસણમાં કાઢવાના, તેની ગ્રેવી કરવાની. ટમેટાની છાલ પણ આપણે ઉતારવાની રહેશે અને બટેકા પણ અલગ કાઢીને તેને ફ્રાય કરવાના રહેશે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, તો તમને નવા નવા વિડીયા પણ મળતા રહે. આ શાક અત્યારે ઉનાળાના જલ્દી બની જાય છે અને ઉનાળાના શું બનાવવું તેને પણ વિચાર નથી કરવો પડતો. અને જે આપણે બધા બટેકા, ડુંગળી બધું કાઢ્યું છે તેનું પાણી આપણે ફેંકવાનું નથી, તે આપણે ગ્રેવીમાં ઉપયોગ લઈ લેવાનો છે, તો તેનો સ્વાદ સારો રહેશે. હવે આપણે અહીંયા કઢાઈમાં બે ચમચા તેલ નાખ્યું છે અને તેલ ગરમ થયા પછી બટેકાને ફ્રાય કરવાના રહેશે. બટેકાની ફ્રાય ગુલાબી રંગના થાય ત્યાં સુધી કરવાના રહેશે. એક સીટી આપણે પાડી દીધી છે એટલે બટેકા અંદરથી સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે બટેકા ફ્રાય થઈ ગયા છે અને જે મસાલો આપણે ડુંગળી ટમેટાં કાઢ્યા હતા તેનો હવે આપણે ગ્રેવી કરી દઈશું. આપણી ગ્રેવી થઈ ગઈ છે તો આપણે હવે એનો વઘાર કરવા મૂકીશું. અહીંયા મેં તજ, લવિંગ, તમાલપત્તા, લાલ મરચાં, મરી બધો મસાલો લીધો છે. હવે અંદર રાઈ જીરું અને આખા મસાલા નાખીને માજે હિંગ નાખીશું. હિંગનો સ્વાદ સારો આવે છે આ શાકમાં. ને હવે આપણે તેની અંદર ગ્રેવી નાખીને હલાવી લઈશું. ગ્રેવીને સરખી રીતે સાંતળવાની રહેશે. જે આપણે પાણી બચ્યું હતું તે આપણે મિક્સરના જારમાં નાખીને સરખું બધું મિશ્રણ અંદર ગ્રેવીમાં નાખી દઈશું. ગ્રેવી આપણે સરસ રીતે સાંતળવા દેવાની રહેશે. હવે આપણે મસાલા ઉમેરીશું. ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને લાલ મરચું. લાલ કાશ્મીરી મરચું હોય તો તેનાથી કલર સારો પકડે છે. હવે આપણે ગ્રેવી થોડીક તેલ છૂટે ત્યાં સુધી થવા દઈશું. આપણે બટેકાને હજી પણ બે ભાગ કરી લીધા છે. આપણી ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે તો આપણે બટેકા તેની અંદર ઉમેરી દઈશું. આ શાક છોકરાઓને બહુ ભાવે છે. એક શાક ખાતા ના હોય તો તે જલ્દી ખાઈ લે છે. હવે આપણે ગ્રેવીની દમ આલુની અંદર દહીં નાખીશું. મેં અહીંયા ત્રણ ચમચી દહીં લીધું છે. ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો અડધી ચમચી નાખ્યો છે અને બધું સરસ રીતે મિક્સ કરીને પછી આપણે દહીં નાખીશું. આપણો મસાલો મિક્સ થઈ ગયો છે તો ગેસને બંધ કરીને દહીં નાખવાનું, તેનાથી દહીં ફાટતું નથી. અત્યારે મારો ગેસ બંધ છે. હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી દઈશું.
અને હવે ગેસ ચાલુ કરી દીધો છે અને તેની અંદર આપણે કસૂરી મેથી થોડીક નાખીશું અને હવે આપણું દમ આલુ તૈયાર છે. ઉપરથી આપણે ધાણા નાખવાના રહેશે. તમે જોઈ શકો છો કલર કેવો ખૂબ સરસ આવ્યો છે અને ખાવામાં પણ એટલો જ સ્વાદ સારો આવે છે. તમે મારા વિડીયાને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરી આપજો.